એવી રીતે મિત્રો, કાલના વિડીયોની અંદર મેં તમને રાત્રે માહિતી આપી હતી કે હોળીની જ્વાળા કઈ દિશામાં જાય છે એ તમારે જોવાનું છે, પછી એના ઉપરથી તમે આગાહી કરી શકો છો કે હવે આવનારું વર્ષ કેવું રહેવાનું છે. એટલે હવે આજે હોળી છે મિત્રો, અને આજે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે તમારા એરિયાની અંદર હોળી પ્રગટાવો એટલે જ્વાળ કઈ દિશામાં જાય છે, એનો ધુમાડો કઈ દિશામાં જાય છે અને એ કઈ દિશામાં ધુમાડો જાય છે એ મને તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો. એટલે આપણે એ વિડીયોની કોમેન્ટના મારફતે જણાવીશું કે હવે આવનારું વર્ષ જે છે તે કેવું રહેવાનું છે. એટલે અત્યારે હાલ આ વિડીયોની અંદર એટલું કહેવા માટે આપણે અત્યારે વીડિયો બનાવ્યો કે હવે આવનારું વર્ષ કેવું જવાનું છે ને એ આજના દિવસ ઉપર નક્કી થઈ છે. એટલે કે રાતના જે હોળી પ્રગટાવશું આપણે ત્યારે આપણે નક્કી થઈ છે કે આજનું જે હવે આવનારા દિવસનું જે વર્ષ છે એ કેવું રહેવાનું છે, એટલે કે આ બે હજાર પચીસનું વર્ષ છે તે કેવું રહેવાનું છે, ચોમાસું કેવું રહેવાનું છે, દરેક પ્રકારની આપણે રાતના વિડીયોમાં માહિતી આપીશું. પણ આજે રાત્રે નહીં, કાલે રાતના વિડીયોમાં માહિતી આપીશું. અત્યારે હાલ તો હવે રાત્રે હોળી પ્રગટાવો એટલે જ્વાળ ખાસ જોઈ લેવાની છે કઈ દિશામાં ધુમાડો જાય છે. અને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ તો જરૂરથી કરવાની જ છે કે મારે ઉત્તર દિશામાં ગયો, દક્ષિણ દિશામાં ગયો, વાયવ્ય ખૂણામાં ગયો, કયા ખૂણામાં ધુમાડો ગયો, એટલે આપણે એ વિશે વીડિયો બનાવી માહિતી આપીશું.